ભગવાને શ્રદ્ધાત્રય વિભાગ યોગ કીધો છે, એ નિષ્ઠાત્રય અને રહત્રય, રુચિત્રય, એમાં બધું એવું લખ્યું છે.
રુચિ
ત્રણ પ્રકારની માણસને રુચિ હોય છે, સાત્વિક, તામસ અને રાજસ, એવી ત્રણ પ્રકારની રુચિ.
રાજ
આમ તો ભાગવતમાં એના એ પ્રકરણમાં ચાર પ્રકાર લખ્યા. નિર્ગુણ, સાત્વિક, રાજસ અને તામસ અને નિર્ગુણ, એવી ચાર પ્રકારની રુચિ હોય છે. ભગવાનમાં રુચિ હોય કે ભગવાનના ભગતમાં રુચિ હોય તો એ નિર્ગુણ કીધું મારે. એટલે શ્રદ્ધાત્રય અથવા તો રુચિત્રય, પણ એના કરતા એ નિષ્ઠાત્રય છે, નિષ્ઠાત્રય છે, રહત્રય, રહત્રય વિભાગ યોગ છે.
રસત્રય.
આ આપણી ભાષામાં આપણે આ મેળવો હોય તો રહત્રય યોગ, ક્યાં એ રહનું ગોયું છે.
સંસારી જીવને ઉદ્યમ કર્યા વિના સીધું હરામનું મળી જાય તો તેમાં અતિ સ્વાદ આવે છે.
હરામનું થોડુંક મળે અને જાજુ કમાતો હોય તો કમાતો હોય એમાં સ્વાદ ન આવે ને આમાં મળે, એને કહેવાય હરામ ચહકો. હરામ ચહકો, હરામ ચહકો બહુ કઠણ અને મફતિયામાં થાય, મહેનતમાં ન થાય, રેગ્યુલર હોય એમાં ન થાય. એમણે મફતિયો મળી જતો હોય તો એમાં થાય.
તે સ્વાદ મહારાજ કહે ભગવાનના ભક્ત પણ છોડી શકતા નથી, અને તેથી જ કહે છે કે તે સત્સંગી છે તો પણ અડધો વિમુખ છે. એટલે તો મહારાજ કહે એને અર્થે પ્રતીતિ અને આસ્થા ન આવે એવા ઝાઝા ન હોય, એવા તો માચા ભક્ત છે. એવા મુક્તાનંદ સ્વામી ને ગોપાળાનંદ સ્વામી છે. વિના મહેનત કરે હરામનું જે મળે તેને હરામ ચસ્કો કહેવાય છે. તેનો સ્વાદ કંઈક ઓર જ હોય છે. તે ભલભલાને ભગવાનનો સ્વાદ પણ ભૂલાવી દે છે. એટલે મહારાજ દુર્લભતા કહે છે. ધારો કે બે વસ્તુ હોય, એક નીતિથી અને ઉદ્યમથી પ્રાપ્ત થનારી હોય ને બીજી તેટલી જ વસ્તુ વિના મહેનતથી સીધે સીધી મહારાજ કહે મંત્ર જંત્ર કે નાટક ચેટકથી પ્રાપ્ત થવાની હોય. તે બેનો તટસ્થ થઈ તુલનાત્મક વિચાર કરીએ તો વિના ઉદ્યમથી સીધે સીધું મળે તેમાં સ્વાદ અને આસક્તિ અતિ ઘણા વધી જાય છે. તેના પ્રયત્નો પહેલાં કરતાં પણ વધારે થઈ જાય છે. તેમાં પણ આ સંસારનો મોહ એવો છે કે ભક્તને પણ ભાન ભૂલાવી દે છે.
એટલે આપણે ઓલે 26માં વચનામૃતમાં આવ્યું હતું ને, ભક્તિ અને સાધુતા એ બે સ્વતંત્ર છે, એ બે સ્વતંત્ર. આપણે કદાચ ને સાધુ થયા પછી ભક્તિમાં પ્રવૃત્તતા હોય, પણ સાધુતાને સાઈડમાં રહી જતી હોય. આપણે ભગત કહેવાતા હોય પણ આવા લટ્ટુ થઈ જાય, એટલે પૈસામાં જ લટ્ટુ હોય એવું કઈ થોડું છે, પણ આવા બધી હરામ ચાહકામાં લટ્ટુ થઈ જાય, મફતિયું મળતું હોય તો આમાં મજા આવી જાય, અને કઈ બહુ કારહો ન આવતો હોય એમાં મજા આવે, કારહો આવે એમાં મજા ન આવે, તો એ ચહકો કહેવાય, એટલે એમાં લટ્ટુ થઈ જવાય છે. એટલે પાછા ભગત તો રહી, હરામ ચાહકાને તો કોની હારે હાંધો છે?
પ્રવેશને.
સાધુતાની હારે હાંધો. કે જો એનામાં સાધુતા ટક્કર ઝીલે એવી હોય તો એનો હોય. પ્રહલાદ તો સાધુ હતો ને ભગતે હતો. પ્રહલાદ સાધુ હતો, કપડા ભલે એ પહેર્યા હતા. એને નૃસિંહ ભગવાને એવું કીધું કે આજે ચૌદશ છે ને,
હા,
નૃસિંહ ભગવાને એવું કીધું કે તું માગ માગ એમ, મારી પાસે માગ. તો મારે કઈ જોતું નથી મહારાજ. અરે તોય માગ, મારે ખાતર માગ એમ. તો કે મારા માગમાં, મારા હૃદયમાં માગવાનું પડ્યું હોય, કઈ એવો ચહકો પડ્યો હોય તો હું નીકળી જાઉં. અને એને ભગવાનને પ્રાર્થના કરી કે મહારાજ, મારા બાપે તમારો બહુ દ્રોહ કર્યો છે, તો કંઈક એનું સારું થાય એવું કંઈક કરો, એનું કલ્યાણ થાય એવું કરો. એ એની ભક્તિ નથી, એ શું છે?
સાધુતા.
એની સાધુતા. તમને કોઈક બતાવે એટલે પછી તમે એને ભગવાનને પ્રાર્થના કરો કે મહારાજ આજે એનું કંઈક સારું કરજો ને, ખાલી બતાવ્યા જ હોય તો. હે, તો પાછા માળા તો ફેરવો, માળા તો ફેરવી રાખો, પણ બતાવે તો હે પ્રદક્ષિણા ભગવાને બતાવ્યા તો પ્રદક્ષિણા પાણા હોતે ખોદી નાખી, મને બતાવ્યો એટલે પાછા માળા ફેરવી. એટલે સાધુતા અને ભક્તિ એ બે આમ પરમ સીમાએ પહોંચે એવી મહારાજની એમ કે મહારાજની રુચિ.
સ્વતંત્ર
મહારાજની ઈચ્છા એવી કે સાધુતા એવી અને ભક્તિ પણ એવી.
ભક્તિ
એકાંતિક એટલે પેલા તો એ એકાંતિક, જો સાધુતામાં ખામી હોય તો પરમોત્કર્ષ ભક્તિ પહોંચે નહીં, એવું મહારાજ કહેવાય. મહારાજ કે જો એને જગતમાં પ્રવેશ થઈ જતો હોય તો એકાંતિક ન થાય, ભગવાનમાં પ્રવેશ ન થાય. પ્રવેશ એટલે તો એમ એકદમ પરમ ઉત્કર્ષ, છેલ્લા કે એ એક્સ્ટ્રીમ. એટલે જો એને જગતમાં થઈ જતો હોય તો એ ખામી શેની છે? એ સાધુતાની ખામી. જગતમાં પ્રવેશ થઈ જતો હોય સાધુતાની ખામી. પછી ભગવાનમાં પ્રવર્તે, પણ પ્રવર્તી એ કે નહીં, કારણ કે ઓલા ચોકડા દોડા બધા હોય ને બાંધ્યા હોય એને ખેંચી રાખે. ભગવાનમાં પણ એવો પ્રવર્તે. એટલે સાધુતા અને ભક્તિ બે પેરેલલ હાલ્યા જતા હોય છે. ક્યારેક ક્યારેક સાધુતા છે એ ભક્તિનો ક્રોસ કરે, બ્રેક કરી દે, અને ક્યારેક ક્યારેક ભક્તિ છે એ સાધુતાનો બ્રેક કરી દે કે આપણે તો હાલે ભગવાનને માટે છે ને બધું. ઢાંઢા ઢોર સબ મેરે લાલજી, બે ત્રણ હારા ઢાંઢા હોય તો લાલજી કો લીએ, લાલજી કે લીએ વો ચલતા ને. એટલે એ પછી સાધુતાનો બ્રેક કરે. ખોટી ભક્તિ, સાચી ભક્તિ હોય. મહારાજની એવી ઈચ્છા નથી એમ, મહારાજની ઈચ્છા તો પ્યોર ભક્તિ કરે,
પરમોત્કર્ષ સાધુતા હોય એટલે ભક્તિ આવી જ જાય,
એટલે એ ભક્તિનો ક્રોસ કરે, આવે જ એવું નહીં. પણ ભક્તિ કરવી હોય એને પરમોત્કર્ષ સાધુતાની જરૂર છે. પરમોત્કર્ષ સાધુતા હોય તો એને ભક્તિ આવે એવું જ નહીં. એ આપણે મારે નિષ્કુળાનંદ સ્વામી ધીરજ આખ્યાનમાં આખ્યાન લખેલ છે ને કે ઓલા પંખીડા હતા તો આમ ઓલું તપ કરીને ઉભા હતા, બે હાથ આમ કરીને, તો બે બે હાથે હુગરીને માળા બાંધ્યા ને કાને માળા બાંધ્યા ને એવું બધું, એને વાળમાં ને વાળમાં માળા બાંધી દીધા કે બહુ મજા આવે છે. તો પછી ઓલા એ કઈ કર્યું જ નહીં, એ ઉભા જ રહ્યા એમણે, ઓલા માળા બચ્ચા બધા થઈને વયા ગયા. તો એ એટલે સાધુતા તો પરમોત્કર્ષ કહેવાય, પણ ભક્તિ ન કહેવાય. એટલે નિષ્કુળાનંદ સ્વામી તો ભગવાનના ભગતને હોતે આ એડ કરવાની વાત છે. તમે એને ગોળે આમ હાથો પોળા રાખીને આમ બગીચામાં વયા જતા ને, હાલો હમણાં નવરાય છે કઈ છે નહીં સેવા, તો કે હાલો હું કર્યું ને કે આપણે બે કોયલું આવે છે, હું કર્યું તો છે ને. એટલે એ પરમોત્કર્ષ સાધુતા છે. એટલે સાધુતા હોય એમાં ભગવાનની ભક્તિ જ આવી જાય એવું નથી. અને એક્સ્ટ્રીમ ભક્તિ હોય તો સાધુતા આવવાના ચાન્સ વધારે છે, હોય જ એવું નહીં. કારણ કે ભગવાન છે ને એ સાધુતાના પ્રતિપાદક છે. ભગવાન છે એ સાધુતાના. એટલે મહારાજે કીધું ને કે ભગવાનનું સ્વરૂપ જો પોતાના હૃદયમાં રાખે તો ધર્મ છે એ ધર્મનિષ્ઠા ઓટોમેટિક આવી જાય.
ઓટોમેટિક.
અને ધર્મનિષ્ઠા એકલી રાખે તો એનામાં સ્વરૂપ નિષ્ઠા આવે કે ન આવે એવું કઈ નક્કી ન કહેવાય. એટલે એક્સ્ટ્રીમ ભક્તિ નિષ્ઠા છે એ હકીકતમાં જો સાચી જ હોય મહારાજમાં તો એના સાધુતા આવે. કારણ કે મહારાજની રુચિ અને એ બધું એને તરત દેખાય ને, અનુભવ થાય ને તો એનામાં આવે. પણ બે છે નોખી નોખી અને સ્વતંત્ર છે. એક હોય એટલે બીજું હોય એવું માની ન લેવાય. આ સાધુ છે, પરમ સાધુ છે એટલે ભગત જ હોય, અને આ પરમ ભગત છે એટલે સાધુ જ હોય એવું ન માને.
ખામી હોય. બે નોખા નોખા છે, સ્વતંત્ર છે. ઓલો કે મારે રહેવું છે ને ઓલો કે મારે વયું જવું છે, પણ બે મેચિંગ થાય તો બહુ સારું થાય. તો મહારાજનો આગ્રહ બહુ કે બે મેચિંગ કરો.
ધારો કે બે વસ્તુ હોય, એક નીતિથી અને ઉદ્યમથી પ્રાપ્ત થનારી હોય ને બીજી તેટલી જ વસ્તુ વિના મહેનતથી સીધે સીધી મહારાજ કહે મંત્ર જંત્રથી કે નાટક ચેટકથી પ્રાપ્ત થવાની હોય. તે બેનો તટસ્થ થઈ તુલનાત્મક વિચાર કરીએ તો વિના ઉદ્યમથી સીધે સીધું મળે તેમાં સ્વાદ અને આસક્તિ અતિ ઘણા વધી જાય છે. તેના પ્રયત્નો પહેલાં કરતાં પણ
એ સાધુતાની ખામી છે, એ એને સાધુ. અને ગ્રહસ્થ હોય તો સજ્જનતાની ખામી છે. ઘણી વખત હરિભક્તો હોય ચાંદલો મોટો કરતા હોય, પણ અને બધું ભગવાનની ભક્તિ, નિયમ, ધર્મ, આ દમો વીમો ભાગ બધું કાઢતા હોય, પણ કોકને શીશામાં ઉતારી દે, વિશ્વાસ કોઈ ન કરે. એટલે લોકમાં કહેવાત જ હોય કે એને પનારે બહુ નહીં પડવાનું. એટલે એની ભક્તિ સાચી, સજ્જનતા સાચી નહીં. અને કેટલાક બહુ સજ્જન હોય પણ એને કઈ ભગવાનનો હાંધો ન હોય, એટલે સજ્જનતા સાચી, ભક્તિ બે નોખ સ્વતંત્ર પદાર્થ છે. એટલે બે રાખે બે ને પ્રયત્ન કરે તો થાય. એકનો પ્રયત્નમાં બે આવી જાય એવી તો એક્સ્ટ્રીમ ભક્તિ હોય તો આવે, નકર ન આવે. ત્યાં સુધી ન.
પહેલા કરતાં પણ વધારે થઈ જાય છે. તેમાં પણ આ સંસારનો મોહ એવો છે કે ભક્તને પણ ભાન ભૂલાવી દે છે. એક વ્યક્તિની જરૂરિયાત 1000ની છે અને તેને ઉદ્યમથી 1000 પૂરા મળી જાય છે. જ્યારે બીજી વ્યક્તિ એવી છે કે તેને વાસ્તવિક જરૂરિયાત 1000ની છે અને તેને 2000 મળી જાય છે કે તેથી વધારે મળી જાય છે. ત્યારે જે જરૂરિયાતથી વધારે વધારાના મળ્યા ને એમાં જે સ્વાદ આવે છે અને મોહ બંધાય છે તેવો પહેલાં જરૂરિયાતવાળામાં સ્વાદ નથી આવતો ને મોહ પણ નથી બંધાતો. એ જ માયા છે. માણસને રોટલામાં એટલો સ્વાદ નથી જેટલો પોટલામાં છે.
વધારામાં જ છે ને, જો ને આપણે કેટલા વિદ્યા એમાં વધારે સ્વાદ છે. એ તો એક ધનનું થયું. આવા તો મારા 4-5 કેન્દ્રો કીધા, એટલે મફત મળે તો એમાં વધારે રહે.
પોટલું ભેળું થાય ન થાય એ વાત જુદી છે. કદાચ પ્રયત્નો કરતો હોય અને જરૂરિયાત પૂરતું મળ્યું કે તેથી ઓછું મળ્યું એટલે તે નિર્વાસનિક થઈ ગયો અને તેને પોટલાનો સ્વાદ નથી.
એને ઓલામાં રહ નથી એવું નથી, એમ રહ વયો ગયો એવું માની ન લેવું, ન મળ્યું એટલે રહ વયો ગયો એવું ન માને. એટલે આપણને આ 5 કેન્દ્રો છે એમાંથી પ્રાપ્તિ નથી કે સગવડતા નથી એટલે આપણને રહ વયો ગયો આપણે લઈને એમ કે ભગવાનની ભક્તિ કરતા હોય ધ્યાન મણી કરવા અહીં બેહીને 3 વાગે તો વયો ગયો રહ એવો નથી. પદાર્થ વયા ગયા આપણા હાથમાં નથી આવ્યા, એટલે હમણાં કાંઈ નહીં. મહારાજે તો એવું કીધું કે જો રહ વયો ગયો તો એની ખબર ક્યારે પડે? એની પ્રાપ્તિ થાય ત્યારે. ન પ્રાપ્તિ હોય તો ત્યારે તો હંધાઈને રહ વયો ગયો છે. પ્રાપ્તિ થાય ને પછી રહ ન રે તો એનો ભગવાનમાં પ્રવેશ થાય, વાસુદેવમાં પ્રવેશ થાય. એવું મારે ચાન્સ હોય અને એની ઈચ્છા નહીં તો એને ભગવાનમાં પ્રવેશ થાય, નહીં તો નથી થતો.
માણસને રોટલામાં એટલો સ્વાદ નથી જેટલો પોટલામાં છે. પોટલું ભેળું થાય ન થાય એ વાત જુદી છે. કદાચ પ્રયત્ન કરતો હોય અને જરૂરિયાત પૂરતું મળ્યું કે તેથી ઓછું મળ્યું એટલે તે નિર્વાસનિક થઈ ગયો અને તેને પોટલામાં સ્વાદ નથી એવું આપણે કહેવું નથી. પણ તટસ્થ દિલથી વિચારવાનું છે કે ગાઢ આસક્તિનું કેન્દ્ર કયું છે. મહારાજ કહે, જે ભક્ત છે, જેને ખરેખર પરમેશ્વર કેન્દ્રમાં છે અને તેમાં જ સ્વાદ છે, તેને વિના ઉદ્યમથી હરામ વસ્તુમાં સ્વાદ ન આવે અને ન હોવો જોઈએ. જગતના સ્વાદનું કેન્દ્ર છે તે ભક્તને ન હોય ને ન હોવું જોઈએ. એક પરમેશ્વર જેનું કેન્દ્ર હોય તેને એકાંતિક ભક્ત કહેવાય અને તેનો વાસુદેવ ભગવાનમાં પ્રવેશ થાય છે તેમ કહ્યું છે. ચાર વાના હોય ત્યારે એકાંતિક થવાય છે અને તેનો ભગવાનમાં પ્રવેશ થાય છે. જો એકાંતિક ન હોય તો તેનો બ્રહ્માદિકમાં પ્રવેશ થાય છે, પણ પરમેશ્વરમાં પ્રવેશ ન થાય.
એટલે શું થાય કે એને રુચિ બ્રહ્માદિકમાં થાય ભગવાન કરતા. ભગવાન કરતા આ બ્રહ્મા બહુ જોરદાર છે, એને એનું ચડિયાતું દેખાઈ જાય અને રહ એમાં આવે, ભગવાનમાં રહ ન આવે.
પ્રવેશ હંમેશા પોતાના હૃદયમાં જે શુદ્ધિ અશુદ્ધિ પડી હોય તેને અનુસારે જ થાય છે.
રસ માણસને એને આધારે આવે છે. આપણા હૃદયમાં નબળાઈ પડી હોય તો એને નબળી વ્યક્તિમાં રસ આવે, અને અતિ શુદ્ધતા પડી હોય તો એને અતિ શુદ્ધ વ્યક્તિમાં રસ આવે. ભગવાન છે એ તો હે પ્રતિભટને કલ્યાણિક સ્થાન છે, એમાં તો દોષનો ગંધ નથી. એટલે જ્યાં સુધી પ્રયત્નપૂર્વક ભગવાનમાં રસ રાખે ત્યાં સુધી વાત જુદી છે, પણ સ્વાભાવિક જો થાય તો તરત જગતમાં જ્યાં હોય ને જેવો પોતાના લેવલનો હોય ને રસ ચોંટી જાય, એટલે બ્રહ્માદિકમાં એને આવી જાય છે.
પ્રવેશ હંમેશા પોતાના હૃદયમાં જે શુદ્ધિ અશુદ્ધિ પડી હોય તેને અનુસારે જ થાય છે.